ભરૂચમાં આવેલા વિવિધ હનુમાન મંદિરોમાં હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભરૂચ શહેર અને જિલ્લામાં પવનપુત્ર હનુમાન જયંતિની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન અવસરે હનુમાન યાગ, સુંદરકાંડ, રામાયણની ચોપઈના ગાન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ચૈત્ર સુદ પૂનમના રોજ અંજનીપુત્ર હનુમાનજી જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. પવનપુત્ર, કેસરીનંદન સહિત અનેક નામો ધરાવતા ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાન જયંતિની ઉજવણીના ભાગરૂપે ભરૂચ શહેર અને જિલ્લામાં આવેલા વિવિધ હનુમાન મંદિરોમાં ભક્તિભાવ અને ઉલ્લાસમય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ શહેર અને જિલ્લામાં વિવિધ હનુમાન મંદિરોમાં ભક્તો દ્વારા હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ, રામાયણની ચોપાઈનું ગાન અને ભજન કીર્તન સહિત રામધૂન યોજવામાં આવી હતી. હનુમાન જયંતિએ રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી અને જય શ્રી રામના જય ઘોષ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા હતા. ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે જ્ઞાન ગુણ સાગર, બળ બુદ્ધિ વિદ્યા અને સુમતિના દાતા શ્રી હનુમાનજી મંદિરના છઠ્ઠા પાટોત્સવ અને શ્રી હનુમાન જયંતિ નિમિત્તે શ્રી હનુમાન યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના નિયામક જાગૃતિબેન પંડ્યાએ મુખ્ય યજમાન તરીકેનો લાભ લઈ સવારના નવ કલાકે યજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં બપોરના સાડા બાર કલાકે સંસ્થાના મુખ્ય ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યાના શુભ હસ્તે શ્રીફળ હોમવામાં આવ્યું હતું. અયોધ્યાનગર યુવા શક્તિ મંડળના યુવાનો દ્વારા હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંજના સાત કલાકે મહાઆરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ સાંજના સાડા સાત કલાકે મહાપ્રસાદી આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ હાજર રહીને હનુમાનજીનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને પ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.